મોડાસાથી દધાલિયા તરફ જતો આ મોતીપુરાનો માર્ગ છે. અહીં જે ઓવરફ્લો પાણી થયા છે, ઉપર ડુંગરનું પાણી છે એ રસ્તા ઉપર ફરી ફરી વળ્યું છે. કોઈપણ પ્રકારની તકેદારી અહીં મૂકવામાં આવી નથી. ના તંત્ર અહીં પહોંચ્યું છે કે ના પોલીસ તંત્ર અહીં પહોંચ્યું છે. લોકો જીવના જોખે અહીંથી રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. કોઈપણ પ્રકારની કોઈપણ સમયે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ છે. હાલ તો અહીંથી અવર જવર કરતા લોકો અટવાઈ પડ્યા છે. અહીં સ્થાનિક લોકો છે. કેટલા સમયથી અહીં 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 રોજ અવર જવર કરો તમે?
ના, આજે જ.
હા, આજે જ આવ્યા. તમે ક્યાં ના છો કાકા? હા, તો આવું આવું પાણી દર વખતે ભરાય છે?
દર વખત ભરાઈ જાય.
હા, તો પછી તકલીફ પડતી હોય છે?
તકલીફ પડે અમુક, પાણી ભરાય.
હા, તો કોઈ આવે છે ખરું જોવા માટે?
જોવા કાઢી આવતા હે.
અધિકારીઓ આવે છે? હે, તો પછી આ તો આવી પાણી આવતું હોય તો કેવી રીતે તમે જાઓ અહીંથી?
એ થોડી વાર વાટ જોઈ રહીએ અને પછી જઈએ ઉતરે એટલે.
અહીંયા કોઈ ફસાયેલું છે કે નહીં ગામમાં?
અહીંયા તો ગામમાં તો આવડે પુલ બન્યો છે એટલે આવડે.
હા, મારે એક બાઈક મોય પડી ગઈ તે કાઢી તો મુજ ના કાઢી, પાણી તણાઈ ગયું ને રસ્તા પર, મોય પડી તે કાઢી.
હા, હમ હમ તો ઉપરથી જે ઉપરવાસનું પાણી છે અહીંથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે આ જે રસ્તો છે રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે. કોઈપણ પ્રકારનું બેરિકેટિંગ મૂકવામાં નથી આવ્યું, જેને કારણે અહીં અવર જવર લોકો કરી રહ્યા છે. કોઈપણ પ્રકારની કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક સવાલ છે. હાલ તો આ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે, જેને કારણે લોકોમાં પણ એક સવાલ છે કે અહીંથી રસ્તો પસાર કરવો કે નહીં. હાલ તો વરસાદ બંધ થયો છે, તેમ છતાં આ પાણીનો પ્રવાહ યથાવત જોવા મળી રહ્યો છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.